ત્યાં સુધી ભક્તિ પણ ન મળે. જ્ઞાન ક્યાં મળે? તો કે જ્ઞાન છે ને એ ગુરુ પાસે મળે. કેની પાસે? ગુ કેતા અંધકાર અને રૂ કેતા પ્રકાશ. જે આપણી પાસે અજ્ઞાન રૂપી જે જ્ઞાન રહેલું છે એ જ્ઞાનને દૂર કરે અને પ્રકાશ રૂપી સારું જ્ઞાન આપે, એનું નામ ગુરુ. અત્યારે કલયુગ ચાલે છે. કલયુગમાં છે ને જોઈને વિચારીને ગુરુ બનાવવા જોઈએ એમ કીધું છે. દરિયાના કાંઠે ઊભા હો અને લોઢાની નાવ લઈ અને તમે દરિયામાં જાઓ તો શું થાવ? નાવે ડૂબી જાય અને આપણે ડૂબી જઈએ. એવા પણ ગુરુ છે. બીજા નંબરમાં તમે પ્લાસ્ટિકની નાવ લઈ અને દરિયામાં જાઓ તો શું થાવ? પ્લાસ્ટિકની નાવમાં બેસો ને એટલે પ્લાસ્ટિક આપણને આમ નીચે ઉતારી દે અને પ્લાસ્ટિક છે ને એ ઉપર આવી જાય, આમ તરવા લાગે. એવા પણ ગુરુ છે જે આપણને ડૂબાડી અને પોતે તરતા રહે. છેલ્લે કીધું ગુરુ કેવા બનાવો? તો કે લાકડાની નાવ જેવા, કે જે જીવનમાં પોતે તરે અને આપણને પણ તારે, એનું નામ છે ગુરુ. ગુરુ છે ને એ આપણી પાસે રહેલું અજ્ઞાન છે ને એ જ્ઞાનને દૂર કરે અને જ્ઞાન રૂપી આપણને પ્રકાશ ફેલાવે. એવા ગુરુનો આશ્રય પ્રાપ્ત થાય ને ત્યારે આપણને ભક્તિ પ્રાપ્ત થાય. મહારાજ,
ગુરુ તારો પાર.